માળા છે ડોકમાં.
એ નારાયણ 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 નામની રે માળા છે ડોકમાં.
નારાયણ નામની રે માળા છે ડોકમાં.
માળા કરતા હોય, મંદિરમાં જતા હોય, ચાંદલો કરતા હોય, એને આટલું આટલું પહેલા શીખવું અને પછી આ બધું કરવું. કયું કયું? ધન હંગરાય નહીં, 1 લાખ વાય નહીં. ધન
સંગરાય નહીં, 1 લાખ વાય નહીં.
હમણાં મારી કથા હતી 5 વર્ષ પહેલા, બિલકુલ અહીંયા અસાવલી ગૌઠાનો મેળો ભરાય છે, એના સામે અસાવલી ગામ છે, ભરવાડોનું ગામ, પટેલોનું પણ ગામ છે. ત્યાં રાજુભાઈ પીઆઈ અત્યારે હાલમાં, પહેલા એ દ્વારકા હતા અને અત્યારે હાલમાં એ બોરસદમાં છે. એ ભરવાડ સમાજે મારી વાડી લાભાર્થ, આટલા મેં બહુ કથાઓ, પણ જે મને યાદ આવે એમ યાદ આવે બધું. તમે વાડી લાભાર્થ કથા કરેલી. એ કથા આખી મારી યુટ્યુબ ઉપર આખી 9 દિવસની મારી કથા છે. એ લોકોને કાલે મેં મારા વોટ્સઅપ એમને મારી પત્રિકા જોઈ હતી, કદાચ 2 દિવસમાં આવશે. હમણાં મારી કથા કર્મસદમાં હતી અને કર્મસદના અંદર બધા આવ્યા હતા લોકો. ત્યાં મેં આ કીર્તનમાં કહેલું કેવું? ધન હંગરાય નહીં, 1 લાખ વાય નહીં. ધન
સંગરાય નહીં, 1 લાખ વાય નહીં.
હે ધન હંગરાય નહીં, 1 લાખ વાય નહીં.
ધનને સંગરાય નહીં, 1 લાખ વાય નહીં.
એ ભેદ રખાય નહીં રે માળા છે ડોકમાં.
એ રખાય નહીં ઓ માળા છે ડોકમાં.
હે નારાયણ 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 નામની રે. આનું પદ મને એક બહુ ગમે, કઈ ખબર છે? હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં.
હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં.
મોટામાં મોટું ભજન કયું? સત્ય. નિયમ તૂટવો ના જોઈએ. અત્યારે હાલમાં હું કલોલથી આવ્યો, હવે મકાન ઘણું મોટું છે, નાવાનું છે ને, આ બે ડોલ ભરવા ગયો, એ ડોલ હવે ડોલ નાવા માટે પાછું હાબુ જોઈએ, પાછું પેલું ડબલું જોઈએ, કઈ હતું નહીં. આમ ડોલ ઊંચી રેડીને કથા વહી આવ્યો છે. આ પહેલી વાર કદાચ આવી આવ્યો. હા, હરિદ્વારમાં આવી રીતે નવું પાછું, પણ ત્યાં રેડવાનું ના, ત્યાં ડૂબકી જ મારવાની હોય છે. સીધા લુગડા પહેરીને આ બેઠો બેઠો ફોન કરે પાછો મને. બધા આવી ગયા, પણ એને ખબર નથી કે એ વ્યવસ્થા નથી, પેલા શું થતું છે. થાય આટલા બધી રીંગો વાગતી, હું એનો ફોન ઉપાડતો જ નતો. એને ખબર ના હોય કે ત્યાં એની દશા થતી છે.
કેમ કે ચોરી કરવી એ ગુનો નથી, પણ ચોરી કરી પકડાવવું એ ગુનો છે. કથા કરવી ને એ સરળ નથી, પણ કથાના આયોજનો કરવા એ બહુ કાઠા છે સાહેબ. એટલે આ ભજનમાં કીધું છે, હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં. હરિહર.
હરિહરાનંદ કહે સત્યને,
અને પાછું એવું નથી, હમણાં મારી ખબર પડે ને ધોળકામાં કે બાપુ આવ્યા છે, 20 જગ્યાએ મારી વ્યવસ્થાઓ થાય છે. પણ આપણે જેના મહેમાન હોય ને એના ઘરે હારા લાગી, બીજાના ઘરે હારા ના લાગીએ આપણે સાહેબ. આજે રક્ષાબંધન છે, આપણે ભાઈના ઘરે રાખડી બાંધવા ગયા હોય અને બીજાના ઘરે જમવા સારું લાગે? એ જે સારું લાગતું હોય ત્યાં સારું લાગે બધું સાહેબ. હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં,
હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં.
એ નારાયણ વિસરાય નહીં રે, માળા છે ડોકમાં.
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 ખોટો બોલાય નહીં અને પછી અવળું હલાય નહીં. ચાંદલા કરતા હોય, દાઢીઓ વધારી હોય, જબ્બા પહેર્યા હોય, આવી માળા લોકો પહેરાવતા હોય, અવળું હલાય નહીં અને પછી જૂઠું બોલાય. આ બધું પાળીએ ને તો મેળાવે, નકર ભગવાને કીધું છે હું કઈ ગાંડો નથી રે. એમાં ભજનની એક દોરી થવી, એક દોરી થવી જોઈએ આમ સાહેબ. એક ભજન ગાયું, બીજું ભજન ગાયું, પરિત્રણાય સાધુના, એક દોરી. અને સુરદાસે 10 વાગ્યા, 11 વાગ્યા, 12 વાગ્યા, જે જે પ્રકારના ભક્તો હતા બધા વિખેરવા લાગ્યા, પણ સુરદાસ